નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે પરિક્રમાના એક નવા વિડીયોમાં. મિત્રો, આ તમે નિહાળી રહ્યા છો કે પરિક્રમામાં સૌથી મોટું વિશ્રામગૃહ આ શ્રી ખોડિયાર રાસ મંડળ રાજકોટ દ્વારા આ અન્ન ક્ષેત્રનું અને વિશ્રામગૃહનું આયોજન કરવામાં આવ્યું છે. આ તમે જે નિહાળી રહ્યા છો એ ખોડિયાર રાસ મંડળ દ્વારા મિત્રો અહીંયા વિશ્રામગૃહ બનાવવામાં આવેલું છે. તમે નિહાળી શકો છો કે કેટલા બધા પદયાત્રીઓ અહીંયા રાત્રિ રોકાણ કરે છે અને વિશ્રામ લે છે મિત્રો. તો વિડીયો મારો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. આ અન્ન ક્ષેત્ર અને વિશ્રામ ગૃહનું હું પૂરેપૂરી માહિતી તમને હું વિડીયોમાં આપવાનો છું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. મિત્રો, આપણી સાથે છે અહીંયાના અન્ન ક્ષેત્રના અને પ્રમુખ શ્રી જાદવભાઈ, તો આપણે તેમની પાસેથી અન્ન ક્ષેત્રની માહિતી લેશું.
CI Khodiyar Rasmandal charitable trust Rajkot. મારું નામ છે જાદવભાઈ મોહનભાઈ કાકડિયા. સીઆઈ ખોડિયાર રાસમંડળ ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. સીઆઈ ખોડિયાર રાસમંડળ પરિક્રમામાં આવે છે એના 64મું વર્ષ છે. 1961થી પરિક્રમામાં અને મહાશિવરાત્રિના મેળામાં અમારે અન્નછત્ર વર્ષોથી ચાલે છે. અમારે મિષ્ટાનમાં બનાવવામાં શુદ્ધ ઘીમાં મિષ્ટાન બનાવવામાં આવે છે. ફરસાણ જે કાંઈ છે એ અમે સિંગ તેલમાં બનાવવામાં આવે છે. રોટલી છે તો અમારે એક કલાકે 5,000થી 6 હજાર રોટલી ફુલકા દડા થઈને બાયણે આવે. અડધી કલાકે 100 કિલો નાયલોન ખમણ બને. અમારે ગરમા ગરમ બધી આજ રોજે રોજની આઈટમ પીરસવામાં આવે છે. ચા પાણી 24 કલાક ચાલુ હોય છે. સીઆઈ ખોડિયાર રાસમંડળ ચેરિટેબલ ટ્રસ્ટના 300થી 350 જેન્ટ્સ છે અને 100થી 150 લેડીઝ છે. કુલ અમારે 450 500 માણાનો સ્ટાફ છે. ભવનાથની અંદર અમારે સીઆઈ ખોડિયાર રાસમંડળનો ઉતારો રહ્યો, અહીંયા પણ 4 દિવસ ચાલુ હોય છે. અહીંયા ઝીણા બાવાની મઢીએ પણ અમારે 4 દી ચાલુ હોય છે અને બોરદેવી પણ અમારે અન્નછત્ર અત્યારે ચાલુ જ છે 4 દિવસથી. ત્રણેયના અમારે ડિપાર્ટમેન્ટ જુદા અમે ગોઠવી છે. નકર પહેલાં અમે ઝીણા બાવાની મઢી પૂરી કરી અને પછી બોરદેવી જતા 2 દિવસ. એના બદલે અહીંયા પણ 4 દિવસ ચાલુ છે, મઢીએ પણ 4 દિવસ ચાલુ છે અને ભવનાથની અંદર પણ 4 દિવસ ચાલુ છે. સીઆઈ ખોડિયાર રાસમંડળના ચેરિટેબલ ટ્રસ્ટના જે સભ્યો છે અમારે તન મન ધનથી રાત દિવસ જોયા વગર સેવા આપે છે.
દાદા, મેં આજે જોયું કે આજે પરિક્રમાનો પહેલો દિવસ છે અને હજારો માણસો અત્યારે પરિક્રમામાં પહોંચી ગયું છે, તો આ પરિક્રમામાં પૂરી થશે તો કેટલા લાખો લોકો અહીંયા પ્રસાદી લેતા હોય?
પહેલો દિવસ છે આજે. અરે આજ કે અમારે ગયા ખેલે 3થી 3.5 લાખ માણસ આવ્યો, પ્રસાદ લીધો તો 4 દિવસની અંદર. આજકાલે આજ અમારે પહેલો દિવસ છે. 10 વાગ્યે હરિહર અમે ચાલુ કરી દીધું હતું તો 4, 4:30 સુધી તો ચાલ્યું. પછી અમે પાછું 6 વાગ્યે ચાલુ કર્યું છે તો આજ કદાચ 12 વાગી જશે. યાત્રાળુ આવતા જાય, આમાં તો બધા આવતા જાય, પ્રસાદ લેતા જાય. આમાં તો કાંઈ બપોર કે સવાર કે કાંઈ ગણવાનું ન હોય.
24 કલાક.
એટલે પ્રસાદ લેવા યાત્રાળુઓ જેમ બને એમ અમારે આ વધારે પ્રસાદ લેવામાં આગ્રહ રાખે છે અને આજકાલે પબ્લિક એ વધારે થશે.
અને પરિક્રમામાં હું જોઉં છું કે આજે પહેલો મોટો વિશ્રામગૃહ અહીંયા પબ્લિક માટે બનાવેલો છે. આ સૌથી વિશાળ આવી રીતે જ દર વર્ષે હોય છે.
દર વખતે આ રીતે અમારે હરિહર પૂરું થતું જાય એમ સુવાની જગ્યા અપાતી જાય. વહેલી સવારે ચા ગાંઠિયા અને મરચાંનો નાસ્તો આપવામાં આવે છે. 5 વાગ્યે એ લોકોને ઉઠાડી ચા પાણી નાસ્તો કરી અને પછી પાછા ઓલી ઘોડીએ ચાલવા નીકળે છે. વર્ષોથી વહેલી સવારે 5થી 9:30 સુધી ચા ગાંઠિયા અને મરચાં, 10:30 હરિહર ચાલુ થઈ જાય તો 4 વાગ્યા સુધી તો કન્ટિન્યુઅસ. પછી એવું લાગે કે લાઈનું જ ચાલુ છે તો અમે ક્યારેક ક્યારેક હરંગ ખેંચી લઈશું.
ખૂબ ખૂબ ધન્યવાદ દાદા, તમે ખોડિયાર રાસમન.
એની કૃપા હોય તો જ થાય, માણાનું કામ નથી. લાખો માણાની સંખ્યામાં હરિહરનો હાથ પાડવો, ઉપરવાળાની કૃપા હોય તો જ પાડી શકાય, એ ભેરે હોય તો જ થઈ શકે.
સાચી વાત, માતાજીની કૃપા,
માતાજીની કૃપા, દેવની કૃપા.
સાચી વાત છે.
અમારે ક્યારે કેટલો માલ બનાવવો એ આમાં નક્કી ન હોય.
ખટારા મોઢે બકાલો ને
ખટારા મોઢે હવે ત્રણ ગાડી કરિયાણાની આખી હતી, એક બકાલાની આખી ગાડી હોય, એક ગાડી લાકડા, 90 બાટલા, 90 બાટલા મોટા.
આખી હતી. આ
4 દિવસની અંદર 90 બાટલા અમારે વપરાય અને લાકડાની એક ગાડી
કેટલા દિવસ આ અન્નક્ષેત્ર અંદાજે ચાલે?
4 દિવસ ચાલશે.
4 દિવસ ચાલે. ખૂબ ખૂબ ધન્યવાદ દાદા, તમે અન્નક્ષેત્રની માહિતી આપી. જય માતાજી.
જય માતાજી.
મિત્રો, તમે નિહાળી રહ્યા છો કે અહીંયાના સ્વયંસેવક સભ્યો મિત્રો પ્રસાદીની સેવા આપી રહ્યા છે. મિત્રો, ગરમ ગરમ ખીચડી, શાક, ખમણ, રોટલી અને મરચાં અને ગાંઠિયા ગુંદી હોય છે મિત્રો. પાછળ મિત્રો ભવ્ય રસોડું બનાવવામાં આવ્યું છે મિત્રો, તે પણ તમને દેખાડશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. આ પરિક્રમાનું મિત્રો મોટામાં મોટું રસોડું છે અને મોટામાં મોટો પડાવ છે. તમે નિહાળી રહ્યા છો કે ગરમ ગરમ શાક બની રહ્યું છે. આ કેવડા મોટા તપેલામાં મિત્રો શાક બની રહ્યું છે. તમે જોઈ શકો છો કે અત્યારે રાત્રિના 10 વાગ્યાનો સમય છે અને મોટા મોટા તપેલામાં મિત્રો શાક બની ગયું છે.
એમાં ખીચડી કેટલી છે?
ખીચડી, શાક, સંભારો, ખમણ મિત્રો અલગ અલગ વસ્તુઓ પ્રસાદીમાં આપતા હોય છે મિત્રો. તમે નિહાળી શકો છો કે ગરમ ગરમ ખીચડી અને મોટા મોટા તપેલા મિત્રો પ્રસાદીના ભરેલા છે મિત્રો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ગરમ ગરમ લાઈવ ખમણ બની રહ્યું છે મિત્રો. એકદમ લાઈવ ખમણ બનીને મિત્રો પ્રસાદીમાં અહીંયા અપાતું હોય છે. આ તમે જે જોઈ શકો છો એ ખમણનો વિભાગ છે અને અહીંયા તમે જે જોઈ રહ્યા છો એ રોટલી બનાવવાનું મશીન છે મિત્રો. આ મશીનથી જે રોટલી મિત્રો અહીંયા બનતી હોય છે. અત્યારે રાત્રિના 10 વાગ્યાનો સમય છે. જેમ જેમ રોટલીની જરૂર હોય એમ તેમ તેમ રોટલી અહીંયા બનાવતા હોય છે મિત્રો. તમે જોઈ શકો છો કે અહીંયા ગરમ ગરમ રોટલી અત્યારે નીકળી રહી છે મિત્રો, ફુલકા રોટલી.
આ રોટલી બનાવવાનું મશીન છે મિત્રો. ગુંદી ગાંઠિયા લાઈવ બનતા હોય છે મિત્રો. તમે નિહાળી રહ્યા છો કે ગુંદી ગાંઠિયાનો કેટલો અહીંયા સ્ટોક છે મિત્રો. આમાં ગુંદી ભરેલી છે તે ઢાંકીને રાખેલી છે મિત્રો. અત્યારે અહીંયા ગાંઠિયા પણ બનાવીને રાખી દીધા છે મિત્રો. આ પરિક્રમા મિત્રો 6-7 દિવસ સુધી આવી જ રીતે આ કન્ટિન્યુ અન્નક્ષેત્ર મિત્રો ચાલતું હોય છે. આ સામે તમે જે નિહાળી રહ્યા છો તે અન્નક્ષેત્રનો જમવાનો વિભાગ છે મિત્રો. અને અત્યારે આપણે છીએ અત્યારે રસોડા વિભાગમાં મિત્રો. રાત્રિના 10 વાગ્યાનો સમય હોવાથી મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે પણ ગરમ ગરમ રોટલી અને રોટલા બની રહ્યા છે. આ ચૂલામાં રોટલી અને રોટલા બનાવી રહ્યા છે બહેનો બધા. મિત્રો તમે નિહાળી શકો છો કે ખટારા મોઢે અહીંયા અનાજ, કરિયાણું અને બકાલ ઉતરતું હોય છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે ખટારામાંથી સામાન નીચે ઉતરી રહ્યો છે. આ પણ આઈસરમાં મિત્રો લોટ ને ચણાનો લોટ ને ઘઉંની રોટલીનો લોટ ને બધું આ ભરેલું છે મિત્રો. આ અન્ન ક્ષેત્રના કિચનનો રસોડાનો વિભાગ છે મિત્રો. આ તમે નિહાળી રહ્યા છો તે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. મિત્રો તમે જોઈ શકો છો કે આ કેટલા બધા ડબ્બા ઘીના ભરેલા છે મિત્રો. આ ઘીથી અહીંયા ગુંદી બનાવવામાં આવે છે. આ બધા ઘીના ડબ્બા ભરેલા છે મિત્રો.
ફોન આવે હાલે.
આમાં ગરમ પાણીમાં મિત્રો ઘીના ડબ્બા મૂકેલા છે, તે ઘી નરમ પડી જાય. આ ચૂલામાં મિત્રો ઘીના ડબ્બા મૂકેલા છે.
આ બધા કામ કરવા વાળા એમ તો કયો.
આ બધા સ્વયંસેવક સભ્યો છે મિત્રો. 24 કલાક રાતને દિવસ આ અન્નક્ષેત્રમાં સેવા આપતા હોય છે મિત્રો. મિત્રો તમે જોઈ શકો છો કે 24 કલાક ચા પાણીની નાસ્તાની વ્યવસ્થા આ અન્નક્ષેત્રમાં ચાલતી હોય છે. અને આ તમે નિહાળી રહ્યા છો કે એના સ્વયંસેવક સભ્યો રાતના દિવસ મિત્રો સેવા આપતા હોય છે. આ છે ચા પાણી નાસ્તાનો વિભાગ મિત્રો, તમે જે નિહાળી રહ્યા છો તે 24 કલાક ચા પાણી નાસ્તાની વ્યવસ્થા મિત્રો અહીંયા હોય છે મિત્રો. તમે નિહાળી શકો છો કે ગરમ ગરમ ચા બની રહી છે. આ છે આઈ શ્રી ખોડિયાર રાસ મંડળ જુબેલીવાળા રાજકોટ તરફથી વિશાળ અન્નક્ષેત્રનું આયોજન મિત્રો કરવામાં આવ્યું છે. મિત્રો આ તમે નિહાળી શકો છો કે પરિક્રમાના રસ્તા ઉપર જ આ અન્નક્ષેત્ર આવેલું છે. વિશાળ મોટી જગ્યામાં મિત્રો અહીંયા વિશ્રામ ગૃહ છે અને રાત્રિ રોકાણ માટેની જગ્યા પણ બનાવવામાં આવેલ છે.
આ પરિક્રમાનો મિત્રો સૌથી મોટો પડાવ કહી શકાય કે તમે અહીંયા રાત્રિ રોકાણ કરી શકો છો. તમે નિહાળી રહ્યા છો, આ મોટો વિશાળ વિશ્રામ ગૃહ છે અહીંયા અત્યારે. મિત્રો, અત્યારે રાત્રિના 10 વાગ્યાનો સમય છે અને તમે નિહાળી શકો છો કે અન્નક્ષેત્રના કેમ્પમાં લોકો પ્રસાદી લઈને અત્યારે આરામ કરી રહ્યા છે. અત્યારે થોડા થોડા લોકો અહીંયા પ્રસાદી લઈ રહ્યા છે અને અહીંયા વધુ પડતા લોકો આરામ કરી રહ્યા છે. તો વિડીયો છેલ્લે સુધી નિહાળજો મિત્રો. આ અન્નક્ષેત્રની પૂરેપૂરી માહિતી હું તમને આપવાનો છું મિત્રો. અંદર અન્નક્ષેત્રમાં અંદર પ્રવેશતા જ મિત્રો ખોડિયાર માતાજીનું અહીંયા મંદિર મિત્રો બનાવવામાં આવ્યું છે. તમે જે નિહાળી રહ્યા છો આ શ્રી ખોડિયાર રાસમંડળ જુબેલી શાક માર્કેટ દ્વારા મિત્રો આ અન્નક્ષેત્રનું આયોજન થાય છે. પાછળ તમે નિહાળી શકો છો કે કેવડી મોટી વિશાળ જગ્યામાં મિત્રો પરિક્રમાર્થીઓ અહીંયા રાત્રિ રોકાણ કરતા હોય છે. આ મોટો મિત્રો વિશાળ જગ્યા છે જ્યાં રાત્રિ રોકાણ અહીંયા થતી હોય છે મિત્રો. આ એક મોટો પડાવ છે જ્યાં લોકો રાત્રિ રોકાણ કરતા હોય છે.